જય બાબારી, જય રોમાપીર, જય અલખધણી. દરેક મિત્રોને અમારા તરફથી જય રોમાપીર. આજે પગયાત્રાનો અમારો પાંચમો દિવસ છે અને ગુજરાતની બોર્ડર પાર કરવા જઈ રહ્યા છીએ નેનાવાવ. અને મારી સાથે અમારા આદરણીય એવા શ્રી નારાયણભાઈ રાવળદેવ ઓગણોસથી, અમે સૌ પહેલાં છીએ અને પાછળ મારો હરી આવે છે એ અને પ્રકાશભાઈ રાવળદેવ બે પાછળ છે. આગળ મનુભાઈ દેથલી અને મનુભાઈ ઓગણોજ અને લાલભાઈ એ પણ સાથે છે. અને આજે જ્યારે ગુજરાતની બોર્ડર પાર કરી રહ્યા છીએ, રાજસ્થાનની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ, તો ત્યાં કવરેજનું બહુ જ મહત્ત્વ છે અને ત્યાં ટાવર નથી. તો આજે શ્રી બાબા રામદેવ પીરના નામથી આ કવરેજ આવે એના માટે ટાવર ઊભું કર્યું છે. હાલતું ચાલતું એક ટાવર છે. જય બાબારી, જય રામાપીર.